અલ્યા, શું તમને ખબર છે કે આ શ્રીલંકાના ઝંડામાં સિંહના હાથમાં તલવાર શું કામ છે?
તલવાર?
હોવે.
એ અમને થોડી ખબર હોય.
હું તમને કહું, આમ બહુ આમ જૂની વાત છે.
કેટલી જૂની?
રાજા મહારાજા, મતલબ રાજાઓની 800-900 વર્ષની.
હા હા,
800-900 વર્ષની.
હોય.
હા, વાપરવી પડશે તો.
કોણ ભાઈ?
ધ્યાનથી સાંભળો. એક રાજા હતો જેને બહુ મોટું રાજ્ય હતું, વિશાળ, બહુ મોટું, અને બહુ શક્તિશાળી રાજા હતો પાછો.
કેવડું? હમ હમ
ને એને વિચાર્યું કે હું આવડો આમ વિશાળ રાજા છું તો મારે એક રાણીની તો જરૂર છે ને.
ચમ રાણે ની?
મતલબ ઈ વાંઢો તો, એના લગ્ન નતા થયા.
વાંઢો તો કુંવારો હતો.
હા, એ વાટન કુમારો બી એક જ કહેવાય.
કુંવારો કુંવારો. હા, એટલે એના લગ્ન કરવા હતા, એને એક રાણી જોતી હતી. એટલે હવે રાજા કઈ જેમ તેમ કોઈ પણ છોકરી જોડે લગ્ન કરી ના લે.
ના,
ના, એ તો મોટા રાજા કહેવાય.
એટલે એને જોવે તો આમ કોઈ રાજકુમારી જ જોવે, એ આમ દેખાવડી, રૂપાળી, સુંદર,
રાજકુમાર.
રૂપાળી મતલબ?
આમ દેખાડી, આમ બ્યુટીફુલ,
બ્યુટીફુલ બ્યુટીફુલ.
હા હા, બ્યુટીફુલ, ઓલું મેકઅપ બેકઅપ જેવું સુંદર.
હા, યસ.
સુંદર સુંદર. એટલે પછી એને એના સેનાપતિને કીધું.
કના પતિને કીધું?
સેનાપતિ,
ઈ ચેનો પતિ?
એની વહુનો, એની વહુનો.
હે,
સેનાપતિ
સેનાપતિ મતલબ થોડુંક આમ સમજાવો તો ખબર પડે.
જે રાજાની સેના હોય ને એની બધી દેખરેખ રાખતો હોય ને ઈ સેનાપતિ.
સેનાપતિ કેને કહેવાય? હા, મતલબ પ્રજાનું બધું ધ્યાન રાખતો હોય ને સેનાપતિ કહેવાય એમ.
સેનાપતિ.
તમે વાત સાંભળો યાર.
હા હા,
એટલે પછી રાજાએ સેનાપતિને કીધું કે તમે એવી જાહેરાત કરાવો રાજ્યમાં કે મારે લગ્ન કરવા છે.
લગન તો મારે કરવા.
મારે કરવાનો.
એટલે પણ વાત તો સાંભળો, કહાની સાંભળો.
કહાની.
આ કહાની.
એટલે રાજાએ સેનાપતિ જોડે જાહેરાત કરાવી કે તમે આખા રાજ્યમાં કહી દો કે જે સુંદર રાણી હોય રાજકુમારી, મારે એના જોડે લગ્ન કરવા છે.
હમ બરોબર.
તો જેટલી બીજા દાડે તમે જોવો ને તો જેટલી રાજ્યમાં સુંદર રાજકુમારીઓ હતી ને બધી તો રાજાના મહેલમાં ભેગી થઈ.
હી એવું છે હે, એ જે રાજા ના ગમે એના જોડે આપણે લગ્ન
એ આપણે જાય છે, હેડો.
એટલે જોવાની વાત છે, હાલની વાત નહીં.
કરીએ છે.
તમે હોવે, પતી ગયું.
પતી ગયું હે બધું.
એટલે પછી હવે રાજા કઈ બધી જોડે જ લગ્ન કરે ના.
ના,
ના, ચનો હાથ છપવું, પ્રજાનું કરવું કે રાજાનું કરવું?
હા,
એટલે હવે એટલે કરે તો એક જ જોડે લગ્ન કરે
રાણીયાનું કરવું?
એક જ જોડે.
ને ત્યાં કન તો 100 હાથ ભેગી થઈ હતી.
હા હા,
તો પણ રાજા હતો બુદ્ધિશાળી, એને શું કર, આમ બહુ મગજવાળો માણસ હતો.
બુદ્ધિશાળી એટલે
Minded minded.
હા, માઇન્ડેડ માઇન્ડેડ.
800-900 વર્ષ જૂની.
અને થોડું મતલબ ઇંગ્લિશમાં સમજાવવું પડે એમ.
હા, ઇંગ્લિશમાં.
એટલે પછી રાજાએ બુદ્ધિ વાપરી ને એને જેટલી પણ રાજકુમારી આવી હતી ને 100 હાથ, બધી એને એક એક આમ બીજ આલ્યું.
હમ હમ હમ
શાનું હતું એ બીજડું?
હે, ગુલાબનું.
એ છે ગુલાબનું બીજ.
ગુલાબનું બીજ.
બીજ આલ્યું.
આપણે લેતું હતું એક ઉગાડવું, ઘરની મોરી હોય તો સારું લાગે.
હા, સારું લાગે.
સારું લાગે. વાત સાંભળ. એટલે એને બીજ આલ્યું ને એવું કીધું કે તમે આ બીજ લઈ જાઓ ને મહિના પછી પાછી આવો, જે પણ આ બીજમાંથી સૌથી સારો ને સુંદર ગુલાબનો મોટો છોડ કરશે હું એના કન લગ્ન કરીશ.
હમ
તો તો બધી ગુલાબના છોડ લઈને આવીએ છે ને?
ઓવે, વાત તો સાંભળ.
હા.
એટલે મહિનો થયો, મહિના પછી તમે જોવો ને તો 100 રાજકુમારીના હાથમાં ગુલાબના મસ્ત મસ્ત રૂપાળા છોડ હતા.
એટલે 100 એટલે 5 ને 100 કે પેલું કે ઓલું હો હો
5 ને 1, 100, 100, 6 6 6 6
16 16 16
એકડો ને બે મેડા વાળે.
6 6 6.
rose, 16 rose.
હા, રેડી રેડી.
એટલે 100 પાસે ગુલાબનો છોડ હતો ને એક હાથમી હતી ને એના પાસે બાપડી પાસે કઈ નતું.
તો કાંક થયું હશે, બકરી હકરી ખાઈ ગઈ છે, ઊંઝી હશે ને બકરી ખાઈ ગઈ છે.
એવું નતું, એવું નતું.
તો
હવે ઓવે.
બીજું કાગળ.
હા.
તો રાજાએ એને પૂછ્યું કે તાર ગુલાબનું છોડ ક્યાં છે? આ પાંચ તો લઈને આવી, તું ચમ નહીં લાવી? તો પછી એ રાણીએ કીધું, રાજકુમારીએ, કે મહારાજ, તમે જે બીજ આલ્યું હતું ને એ ગુલાબનું નતું, તમે જૂઠું બોલ્યા.
તો શાનું હતું? આકડાનું બાવળનું?
શાનું હતું?
હે, એ બીજ એમને ખાલી નામનું હતું, ખાલી
હા, નામનો મતલબ
કાળે હોય.
કાળેગામ હતું,
મતલબ એ ઉજ્યું નહીં એમ કોણ?
હા, ઉજ્યું નહીં.
બરાબર.
હા, ફેલ થઈ ગયું.
બીજું ફેલ થઈ ગયું, ફેલ.
ફેલ ફેલ.
એટલે હતું જ ને, ગુલાબનું હતું જ નહીં, હતું નહીં.
કશું નતું, એમને એમ ખાલી એમ પકડાઈ દીધું હતું કોણ?
પણ એટલે ઓલી 500 હતી ને એ તો ગુલાબનું છોડ લઈને આવી, મતલબ
હા,
લઈને ચીટિંગ કરી લગ્ન કરવામાં.
એને ચીટિંગ કરી રાજા જોડે લગ્ન કરવા માટે. પણ જે એક હતી એ બાપડી આમ ભોળા દિલની હતી, હાસું બોલી કે આ બીજ એ નતું. એટલે રાજાને એની ભોળપણ, એની અદા, એનું સાચું બોલવાની રીત બહુ ગમી.
ગમે જ ને ભાડું હાસુ હાસુ બોલે એટલે ચમ રાજા કોઈ ના ગમે?
ઇમોશનલ.
ઓવે.
હા,
એટલે પછી રાજાએ છે ને એ રાજકુમારી જોડે લગ્ન કરી લીધા ને એનો સંસાર વસાઈ દીધો, વસાઈ દીધો.
સંસાર વસાઈ દીધું. અને અત્યારે ઈ રાજા શું કરે?
એ તો મરી ગયો ચારનો.
હા, બરાબર.
હા, પણ હવે આપણે વાત શું હતી કે શ્રીલંકાના ઝંડામાં સિંહના હાથમાં તલવાર શું કામ છે?
ઈ ચમ છે હાસુ? ઈ તો તમે કીધું જ નહીં.
એ શબ્દ ના કીધું.
હે, ઈ કો ઈ ના, ઈ તરવાર વાળું કો હેડો.
હા, એ કઈ ગયું?
તો એમાં એ મને નહીં ખબર ચમશે.
હે, તો આ રાજા અને રજવાડું ની બધી
આ ગુલાબનું ફૂલ ને વીજળું બધું ક્યાંથી આવ્યું?
એટલે ઈ તો બધું હાસું હે. હવે સિંહના હાથમાં તલવાર ચમશે ને એ મને નહીં ખબર, તમે સિંહને પૂછો.
હવે બેટું એ સિસ્ટમ ગોતવા જાય છે આપણે.
એટલે ઈ બધું જો તેલ લેવા ઝંડામાં તરવે રાજા ને રોણી ને આ બધી ઈ 700-800 વર્ષ જૂનો જે રાજાનો મહેલ છે ને ત્યાં જઈને આપણે ચકાસણી કરવી છે.
ક્યાંથી આવ્યું? હેડો આપણે ચાલો.
હેડો.